દોસ્તો, હું આજે તમારી સાથે કાજુ કતરી કેવી રીતે બનાવાય તેની રેસીપી શેર કરવાની છું. સૌપ્રથમ મેં પાંચસો ગ્રામ કાજુ લીધા છે અને બે બે ટુકડા કરી દીધા છે. મિક્સરની જારમાં લઈ લીધા છે. હવે મિક્સરમાં આપણે પીસી દઈશું. આપણા કાજુ હવે પીસાઈ ગયા છે, તો ચાળણીમાં લઈ ચાળવી લઈશું. એક કઢાઈ લીધી છે, તેમાં અઢીસો ગ્રામ ખાંડ લઈ લઈશું, સો ગ્રામ પાણી નાખીશું. મેં અહીંયા એક નાની ચમચી એલચીનો પાવડર લીધેલો છે. હવે આપણે ખાંડની ચાસણી કરવાની છે, એટલે આઠથી દસ મિનિટ સુધી ગેસ પર ધીમી આંચે રહેવા દઈશું. ધીરે ધીરે ચમચી વડે આપણે ફેરવતા રહીશું. જો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ચાલો ચેક કરી લઈએ આપણી ચાસણી તૈયાર થઈ છે કે નહીં. તો હવે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે કાજુનો પાવડર ખાંડની ચાસણીમાં એડ કરી દઈશું અને હવે પછી પાંચસો ગ્રામ મિલ્ક પાવડર નાખીશું અને હવે સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી મિલ્ક પાવડરની ગાંઠો ના રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવું, એટલે સારી રીતે મિક્સ કરતા રહીશું. તો અહીંયા અમે સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે એક પ્લાસ્ટિકનો ટુકડો લીધો છે, તેમાં તેલ લગાવી લીધું છે અને આપણે કાજુનું મિશ્રણ છે તે પ્લાસ્ટિકની થેલી પર નાખીશું. પ્લાસ્ટિકનો છેડો આમ પલટાઈ દઈશું અને લોટ કહણીએ એવી રીતે એને કહણી લઈશું, જેથી કાજુનું મિશ્રણ મિક્સ સારી રીતે થઈ જાય.
હવે વેલણની મદદથી વણી લઈશું. સારો એવો શેપ આપી દઈશું. મેં સારી રીતે વણી લીધું છે. આ પ્લાસ્ટિકનો છેડો કાઢી લઈશું. હા, હવે મેં ચાંદીની વર્ક લીધી છે, સારી રીતે એને ચોંટાડીશું. હા, હવે એને કાળજીપૂર્વક ચોંટાડી દઈશું. હા, હવે ચપ્પુની મદદથી ત્રિકોણ શેપમાં કાપી લઈશું. તો જુઓ, હા, આપણી કાજુ કતરી તૈયાર થઈ ગઈ છે.
દેખવામાં.
તો આજે આપણી કાજુ કતરી બહુ સરસ બની ગઈ છે. બિલકુલ બજારમાં મળે એવી કાજુ કતરી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એકવાર ટ્રાય કરજો અને કોમેન્ટમાં જરૂર બતાવજો.